ફ્રેન્ડ્સ, આજે ઉત્તરાયણ છે. આખું આકાશ રંગબેરંગે પતંગોથી રંગાયું છે. લપેટ અને કાપ્યો જ છે જેવી બૂમા બૂમ થઈ રહી છે. પણ આ બધામાંથી તમે કેમ અહીંયા છો? અરે મને ખબર છે, અઢી વાગી ગયા છે એટલે જ નીચે ઉતર્યા હશો. ચલો તો સાથે મળીને શરૂ કરીએ food court ની સફર તમારી ફૂડી ફ્રેન્ડ સૌમ્યાની સાથે. ફ્રેન્ડ્સ, મકર સંક્રાંતિનો દિવસ છે અને સવારથી બૂમ પાડી પાડીને હું તો બહુ જ થાકી ગઈ છું અને મને સખતની ભૂખ લાગી છે. તમને પણ લાગી છે ને? ચલો તો શીખી લઈએ ટ્રેડિશનલ વાનગી. ટ્રેડિશનલ વાનગી શીખવા હું આવી ગઈ છું વિશાલામાં. ત્યાં ચિમનલાલ મહારાજને જ મળીને જાણી લઈએ કે તે આપણને આજે કઈ વાનગી શીખવાડવાના છે. કેમ છો મહારાજ?
મજામાં.
હેપી ઉત્તરાયણ.
હેપી ઉત્તરાયણ.
અને આજે કઈ વાનગી શીખવાડવાના છો તમે?
આજે ઊંધિયું ઊંધિયું બનાવીએ.
ઊંધિયું.
હા હા, બિલકુલ હોય.
ઉત્તરાયણ છે તો ઊંધિયું તો હોવાનું જ.
હાજી
સારું, તો સૌથી પહેલા સામગ્રી જોઈ લઈએ.
હા, સામગ્રી જોઈ લઈએ. આમાં સુરતી પાપડી, વાલદાણા, તુવેર દાણા, કેળા, રવૈયા, સક્કરિયા, રતાળુ, ટામેટા, બટાટા, આ કોથમીર, આ બધી વસ્તુ આમાં જોઈશે.
જી ઠીક છે. તો સૌપ્રથમ શરૂઆત ક્યાંથી કરવાની?
અને શરૂઆત આપણે એના એની અંદર મુઠિયા નાખવા પડશે, એટલે આપણે મુઠિયા બનાવીએ.
ઓકે, ઠીક છે. એ કેવી રીતે બનાવીશું?
એ મુઠિયા આપણે બનાવીએ. આ મેથી ઝીણી સંભારીને મૂકી છે.
જી,
હવે એમાં એક કપ જેવો લોટ લઈએ ઘઉંનો.
ઓકે. ઘઉંનો લોટ લેવાનો છે.
હાજી, એક કપ ઘઉંનો લોટ લીધો. હવે એમાં એની બરોબરની મેથી નાખીએ.
ઓકે, એટલે એની માત્રા વધારે હોવી જોઈએ.
હાજી, બે બે સરખી હશે તો ચાલશે. આ મેથી લીધી આપણે, બસ આટલું આટલું જ મેથી લેવાની, બરાબર.
ઓકે, એટલે જેટલું ઘઉં લેવાનું એટલું જ મેથી લેવાની છે.
હવે એમાં આપણે અજમો, મરચું, હળદર, મીઠું સ્વાદ અનુસાર, થોડું બૂરું ખાંડનું.
જી, ઓકે.
મેથી થોડી કડવી હોય ને.
હા, એટલે થોડી મીઠાશ પણ રહે અંદર.
હા હા જી હા જી. અને હવે એમાં આપણે થોડું મોણ નાખશું,
ઓકે. લોટ કેવો બાંધવાનો છે? કઠણ કે થોડું?
થોડું એકદમ કડક, કઠણ કઠણ.
ઓકે.
હા, આટલું મોણ નખાઈ ગયું, બરાબર.
જી,
હવે એને આપણે પહેલાં મિક્સ કરી દઈએ.
ઓકે. મહારાજ, અડધો દિવસ તો પસાર થઈ ગયો છે ઉત્તરાયણનો.
હાજી હાજી.
તમે કેટલી પતંગ ચગાઈને કાપી?
અરે ખૂબ કાપી મેં તો
તમને બહુ જ શોખ ઉત્તરાયણનો?
બિલકુલ.
મને બી બહુ જ શોખ છે, પણ શું કરું, આજે દર્શક મિત્રો માટે હું અહીંયા આવી ગઈ છું એમની વાનગી શીખવાડવા.
હાજી, હવે એમાં હાજી હવે હવે થોડું એમાં પાણી નાખવું પડશે.
ઓકે, પાણી નાખીને લોટને બાંધી લેવાનું છે.
લોટને બાંધીને એકદમ કઠણ.
જી, ઉત્તરાયણમાં બીજું શું ખાઓ તમે મહારાજ? કેમ કે એમાં તો ધાબા પર જઈએ એટલે ચટાકેદાર વાનગી હોવી જ જોઈએ સાથે સાથે, અને નાસ્તો તો હોય જ.
બસ ઊંધિયું, જલેબી. હા, હોવી જ જોઈએ. હા, હોય.
પણ તમારી રેસીપી કઈ ફેવરેટ છે?
બસ અમે ઊંધિયું ને જલેબી ને આવી જ ખાઈએ છીએ. અને હવે આ લોટ આપણો તૈયાર થઈ ગયો, બરોબર?
જી.
હવે એને આપણે મુઠિયા બનાવીએ, નાના નાના આવા.
ઓકે. એકદમ નાના નાના તેને વાળી લેવાનું છે.
બસ એ રીતે વાળી પહેલાં બનાવી લઈએ, પછી એને તળીએ આપણે.
ઓકે.
આ મુઠિયા બને છે, હવે એને ફટાફટ બનાવી નાખીએ આપણે.
જી. ઊંધિયું બનાવતા વખતે પર્ટિક્યુલર કઈ કઈ વસ્તુ ધ્યાનમાં રાખવાની છે?
બસ આમાં તો આ બધી વસ્તુ એકદમ કમ્પ્લીટ જોઈએ આપણે, એમાં એક રહેવી નહીં જોઈએ, કારણ કે અમુક અમુક વસ્તુ એવી છે કે ના હોય તો ના ચાલે.
જી.
સુરતી પાપડી ભલે નાની વસ્તુ છે, પણ એ ના હોય તેનો સ્વાદ બધો જતો રહે, પછી સ્વાદ જ ના રહે, એ આખો ચેન્જ થઈ જાય.
ટેસ્ટ આખો ચેન્જ થઈ જાય.
એટલે અમુક વસ્તુ એમાં બધું એ જ ધ્યાન રાખવાનું છે. અને આપણે ધીમે તાપે ચડવું જોઈએ,
ઓકે, એટલે ધીમા તાપે જ એને કૂક કરવાનું છે.
ધીમા તાપે જ. હા, કુકરમાં ધીમે તાપે થાય ને તો અને એનો ટેસ્ટ બધો અંદર જ, નહીં તો ફાસ્ટ કરો ને નીચે ચોંટી જાય તો પણ વાસ આવી જાય.
જી. જી.
ચાલો, મુઠિયા તો થઈ ગયા.
જી. હવે ઓકે, કઢાઈ મૂકી દઉં હું.
હવે તેલ મૂકવું પડશે. હા, મૂકી દો. ગેસ ચાલુ કરીએ.
આને બી ધીમા તાપે જ બનાવવાનું છે.
હા, આને ધીમે તાપે. તેલ ગરમ થઈ ગયું છે, હવે એને આપણે તળી લઈએ.
જી. ઓકે. તળવાનું છે એટલે ઓઇલની માત્રા પણ વધારે રાખવાની છે.
હા, નહીં ચોંટી જાય.
જી. ને ખૂબ જ સરસ રીતે તમે વણ્યા હતા એટલે છૂટા પણ નથી પડ્યા.
ના, છૂટા નહીં પડે.
મહારાજ, એમ જોવા જઈએ ને તો ઉત્તરાયણ તો બધા જ રાજ્યમાં સેલિબ્રેટ થાય છે, પણ ગુજરાતમાં એકદમ અલગ રીતે થતી હોય છે અને એકદમ ધૂમધામથી કરતા હોય છે.
બધા રાજ્યમાં હોય છે. હા, ખરી વાત.
અને ગુજરાતીઓ છે એટલે પાછા વાનગીઓના શોખીન, અલગ અલગ કરીને કંઈક ને કંઈક કરીને ડિફરન્ટ વાનગી તો લઈ જ આવે.
શોખીન હોય. હા
એટલે જ આપણા ગુજરાતમાં ઉત્તરાયણ વખતે ઊંધિયું વધારે વેચાતું હોય છે, કાં તો લોકો વધારે ખાતા હોય છે,
જી હા.
મહત્વતા વધી જાય છે.
હવે હા, હવે આ મુઠિયા થવા આવ્યા છે, એને કાઢી લઈએ, પછી ઊંધિયાનો વઘાર કરીએ.
જી. ઓકે, ઠીક છે.
થઈ ગયા, લાલ થઈ ગયા ઊંધિયા,
જી, લાલ થઈ જાય ત્યારબાદ એને ઉતારી દેવાના છે.
ચડી ગયા. અને તાવડી ઉતારી લઈએ.
જી.
ચાલો, હવે કુકર મૂકી દઈએ.
જી.
હવે એનો વઘાર કરીએ.
ઓકે.
હા, મુઠિયા તો થઈ ગયા.
જી.
હવે આપણે ઊંધિયાનો વઘાર મૂકીએ.
ઓકે.
અને ઊંધિયામાં શું છે, તેલ થોડું વધારે જ જોઈએ,
જી.
એટલે આ ચાર પાંચ ચમચા જેવું મૂકી દઈએ, બરાબર.
હા.
મુકાઈ ગયા. હવે એમાં થોડા તજ લવિંગ નાખીએ આપણે.
ઓકે.
તજ લવિંગનો વઘાર, બે ચાર બે ચાર લવિંગ, થોડો તજ, કેમ કે આપણે આપણે અલગ, અને આપણે ગરમ મસાલો નથી નાખતા.
જી. તજ લવિંગ નાખવાથી અલગ જ ટેસ્ટ આવતો હોય છે. ઓકે, એટલે તજ લવિંગ આપણે લીધા છે.
હા, બસ. ગરમ મસાલો શું છે, અમુકને ના, પછી એમાં હવે રાઈ નાખીએ,
જી.
જીરું
અડધી અડધી ચમચી લીધી છે.
અડધી અડધી ચમચી અને અજમો.
ઓકે.
વઘાર આવી જશે ત્યાં સુધી રાહ જોઈએ આપણે.
હા.
તેલ આવી ગયું છે.
જી.
હવે આમાં આપણે એક ચમચા દોઢ ચમચા જેવું લીલું મરચું નાખીએ.
ઓકે, ક્રશ કરેલા લીલા મરચાં એમાં એડ કરવાના છે.
હાજી હાજી હા. હવે થોડી હિંગ પાવ ચમચી જેટલી.
જી.
આંચ ગેસ થોડો ધીમો કરી દઈએ.
ઓકે.
હવે એમાં પાપડી,
જી.
વાલદાણા,
ઓકે.
તુવેર દાણા,
બધું એકસાથે નાખીને તેને મિક્સ કરી લેવાનું છે.
હા, થોડા એને સાતળી નાખીએ.
જી. મહારાજ, તમે ઊંધિયું કેટલા સમયથી બનાવો છો?
ઘણા વર્ષો થઈ ગયા, કારણ કે આપણે ગુજરાતમાં જ રહીએ તો ઊંધિયું તો હોય જ, એટલે ઘણા વર્ષો થઈ ગયા.
જી બિલકુલ.
હવે એમાં આપણે હળદર નાખી દઈએ,
જી.
લાલ મરચું, એને મિક્સ કરી દઈએ.
જી.
બટાટા,
ઓકે.
રતાળુ, રવૈયા, કેળા,
જી.
સક્કરિયા.
આ બધું આપણે ડ્રાય લીધું છે મહારાજ, અને કોક કોક લોકો એવું એવા પણ હોય છે કે જે બાફીને યુઝ કરે કાં તો તળી નાખે, તો આપણે કેમ ડ્રાય યુઝ કર્યા છે?
હા, એ તળી નાખે પણ એટલે એમાં એમાં છે ને આ જે તળ્યા વગરનું જે હોય ને એમાં સ્વાદ વધારે હોય, અને ઘરમાં બનાવવાનું હોય તળ્યા વગરનું જ હોય.
હા. ઓકે. જી.
બહાર મોટી મોટી હોટલો હોય, બહારનું હોય, એમાં શું છે પછી વધારે હોય એટલે આમ બફાય નહીં પછી.
ઓકે.
હવે એમાં આપણે આ બધું મિક્સ થઈ ગયું છે.
હા.
હવે મીઠું નાખીએ, કારણ કે મીઠાની આપણને ખબર પડે કે વસ્તુ આટલી છે, એ પ્રમાણે મીઠું નાખવાનું.
જી.
મીઠું નાખી ગયું. હવે એમાં થોડો ગોળ નાખવાનો,
ઓકે. થોડી મીઠાશ એમાં એડ થાય.
મીઠાશ આવે. ગોળ નાખાઈ ગયો. ગોળ નાખ્યો એટલે થોડું લીંબુ નાખવું જ પડશે, કારણ કે આપણા ગુજરાતમાં ખટમીઠું જોઈએ.
જી.
ટામેટા હલાઈને મિક્સ કરી દઈએ.
ઓકે. હજી બન્યું નથી, શાક ચડ્યો નથી, એના પહેલાં જ બહુ જ મસ્ત સ્મેલ આવવા લાગી છે.
હવે એમાં મુઠિયા નાખશું,
ઓકે. બધા વેજીટેબલ નાખ્યા બાદ તેમાં મુઠિયા નાખવાના છે.
પછી છેલ્લે લાસ્ટમાં ઉપર મુઠિયા નાખવાના.
ઓકે.
બરાબર, મુઠિયા નખાઈ ગયા. થોડી કોથમીર નાખી દઈએ.
જી.
ચાલો, હવે મિક્સ થઈ ગયું.
જી.
હવે એમાં પાણી નાખવું પડશે, કારણ કે ચડે એટલું તો પાણી નાખવું જ પડે.
ઓકે.
પાણીનું પ્રમાણ એવું છે કે આ શાકભાજી ડૂબવું જોઈએ.
જી.
ચાલો, હવે હવે આપણે એને બંધ કરી દઈએ.
ઓકે.
આપણે મૂકી દીધું છે હવે બાફવા માટે. કેટલી વાર સુધી આને બફાવા દેવાનું છે?
એ સાત આઠ મિનિટ તો રાખવું જ પડશે. અને સીટી વાગશે એટલે ત્રણ સીટી વાગે એટલે આપણે બંધ કરી દેવાનું.
ઓકે, હા, ઓકે. ત્રણ સીટી વાગે ત્યાર સુધી એને પછી બંધ કરવાનું છે.
પછી બંધ.
સારું, તો ત્યાર સુધી સમયનો સદુપયોગ કરી અને લઈએ એક બ્રેક. મહારાજ, સીટી વાગી ગઈ છે, ક્યાં સુધી પહોંચ્યું આપણું ઊંધિયું?
સીટી ત્રણ વાગી ગઈ, હવે આપણે જોઈ લઈએ.
જી, એકદમ રેડી થઈ ગયું છે.
હા જી,
પ્રોપરલી બોઇલ થઈ ગયા છે અને એકદમ સરસ રીતે કૂક થઈ ગયા છે બધા જ વેજીટેબલ્સ.
હા જી, સરસ રીતે થઈ ગયું છે. થોડી કોથમીર નાખીએ.
ઓકે, કોથમીરથી તેને ગાર્નિશ કરવાની છે.
હા જી, આ થઈ ગયું તમારે ઊંધિયું તૈયાર.
Okay, thank you so much. Friends, ઉત્તરાયણમાં ખવાતી વાનગી એટલે કે ઊંધિયું બનીને રેડી થઈ ગયું છે. આની રીત હું તમને ચોક્કસથી લખાવીશ, પણ એક બ્રેક બાદ. ફ્રેન્ડ્સ, ઉત્તરાયણમાં ખવાતી વાનગી એટલે કે ઊંધિયું બનીને રેડી થઈ ગયું છે, તો નોટ કરી લો આની રીત. સુરતી પાપડી સો ગ્રામ, વાલના દાણા સો ગ્રામ, તુવેરના દાણા સો ગ્રામ, કેળા સો ગ્રામ, રવૈયા સો ગ્રામ, શક્કરિયા સો ગ્રામ, રતાળુ સો ગ્રામ, ટામેટા સો ગ્રામ, બટાકા સો ગ્રામ, કોથમીર જરૂર મુજબ, મીઠું સ્વાદ મુજબ, તેલ છ થી સાત ચમચી. ઊંધિયું બનાવવા માટે સૌપ્રથમ ડીશમાં ઘઉંનો લોટ લઈ તેમાં ઝીણા સમારેલા મેથી, અજમો, મરચું, હળદર, મીઠું, બુરું ખાંડ અને તેલ નાખી કણક લોટ બાંધી લો. પછી તેના નાના નાના મુઠિયા બનાવી પછી ઊંધિયુંના વઘાર માટે તેલ ગરમ કરી તેમાં તજ, લવિંગ, રાઈ, જીરું અને અજમો નાખી મિક્સ કરી લો.
પછી તેમાં લીલા મરચાં, હિંગ, પાપડી, વાલદાણા અને તુવેર દાણા નાખી સોતે કરી લો. પછી તેમાં હળદર, લાલ મરચું એડ કરી મિક્સ કરી લો. ત્યારબાદ તેમાં બટાકા, રતાળુ, રવૈયા, કેળા, શક્કરિયા, મીઠું, ગોળ, લીંબુ અને ટામેટાં નાખી મિક્સ કરી લો. ત્યારબાદ તેમાં મુઠિયા, કોથમીર અને પાણી નાખી સોતે કરી લો. પછી ત્રણ વિસલ વાગે ત્યાર સુધી કૂક થવા દો. કૂક થયા બાદ ઊંધિયુંને સર્વિંગ બાઉલમાં લઈ કોથમીરથી ગાર્નિશ કરી સર્વ કરો. તો તૈયાર છે ગરમા ગરમ ઊંધિયું. ફ્રેન્ડ્સ, એકદમ ટ્રેડિશનલ વાનગી એટલે કે ઊંધિયું તો આપણે શીખી લીધું અને પેટ ભરીને ખાઈ પણ લીધું. બીજી રેસીપીમાં શું છે ખાસ, ચલો મહારાજથી જ જાણી લઈએ. મહારાજ, ઊંધિયું તો તમે બનાવ્યું અને બહુ જ મસ્ત હતું, મારો આખો દિવસ બની ગયો, બહુ જ સુપર્બ ટેસ્ટી હતું.
હાજી,
હવે બીજી રેસીપીમાં શું છે?
બીજી રેસીપીમાં આપણે ખીચડો બનાવીએ.
ખીચડો, એટલે એ બી એ ગુજરાતની એકદમ પર્ટિક્યુલર સ્પેશિયલ આઈટમ છે.
ખીચડો ગુજરાતની. હાજી,
તો આપણે ખીચડો પણ બે ટાઈપના હોય છે, ત્રણ ધાન અને સાત ધાનવાળું.
સાત ધાન, આપણે ત્રણ ધાન વાળો બનાવીએ.
ઓકે, આપણે ત્રણ ધાનવાળા ખીચડું બનાવવાના છીએ.
હા હાજી,
ઠીક છે, તો સૌપ્રથમ સામગ્રી જોઈ લઈએ.
એટલે આ છે પાંચસો ગ્રામ ઘઉં, સો ગ્રામ ચણાની દાળ અને બસો ગ્રામ મોગર દાળ.
હમ
એની અંદર સામગ્રી બીજી જોઈશે ખારેક, સિંગ, આદુ, મરચાં, ઘી, તજ લવિંગ, હિંગ.
હમ હા,
આટલી સામગ્રી જોઈશે અને એને આપણે હવે બનાવીએ.
ઓકે, ઠીક છે. તો સૌપ્રથમ શરૂઆત ક્યાંથી કરવાની છે?
શરૂઆત આપણે વઘાર મૂકીએ એનો, એટલે કુકર મૂકીએ, એમાં ઘી મૂકવાનું.
ઓકે ઓકે, જી,
ખીચડો છે એટલે ઘી સારું લાગે. હા, પચાસ સાઠ ગ્રામ જેવું ઘી આપણે મૂકીશું.
ઠીક છે.
હવે એમાં તજ લવિંગનો વઘાર દે, એટલા તજ લવિંગ નાખીએ.
ઓકે, તજ લવિંગથી વઘાર આપણે કરીએ છીએ.
હાજી, અને બીજું પછી જીરું નાખશું.
ઓકે,
હાજી, વઘાર આવી ગયો છે.
જી,
આપણે જીરાનો વઘાર દઈએ.
ઓકે, જી.
તજ લવિંગ નાખી દીધા, હવે જીરું
તજ લવિંગ બાદ એમાં જીરું નાખવાનું છે.
જીરું પડે. હા, હવે જીરું થઈ જાય ગરમ, તાતરી જાય પછી એમાં આપણે મરચાં નાખશું.
હા, ઓકે
આમાં લાલ મરચું નહીં નાખવું, આપણે ગ્રીન જ રાખવો છે ખીચડો.
ઓકે,
આ બે ચમચી જેવા લીલા મરચાં
જી,
અને એક ચમચી જેવું આદુ.
ઓકે,
આદુથી શું એની સુગંધ આવે અને ઠંડીમાં સારું રહે.
હા, બધા જ પૌષ્ટિક આહાર છે એકદમ, એટલે તાકાત પણ રહે.
હા જી. હવે એમાં આપણે ખારેક નાખશું,
ઓકે,
સિંગ.
તરત જ નાખી દેવાના છે?
હા હા, તરત નાખી મિક્સ કરી દેવાનું.
જી.
હવે હિંગ
ઓકે.
થોડું એને શેકવાનો મસાલો અને ધીમી આંચ રાખવાની.
જી. ઓકે. મહારાજ, ખીચડું પણ બે પ્રકારના હોય છે, એક તીખા અને ગળ્યું પણ હોય છે.
હા, તીખો પણ હોય અને ગળ્યો પણ હોય છે. પણ ગળ્યામાં કેવું કે આમાં જે આપણે તીખી વસ્તુ નાખીએ છીએ એ નહીં નાખે, અને ગોળ નાખવાનો અને મીઠું નહીં નાખવાનું, એ તીખો થઈ જાય.
જી. ઓકે. એટલે બધી સામગ્રી એક જ રહેશે, પણ ખાલી ગોળ એમાં ઉમેરવાનું છે.
પણ આજે બસ, હા બસ બસ એમાં ગોળ ન, પણ આજકાલ ગોળવાળું બહુ ઓછું પસંદ કરે.
જી.
હવે આપણે એ લઈ લઈએ.
આ અપ્રોક્સ કેટલા ગ્રામ લીધા છે આપણે?
ઘઉં પાંચસો ગ્રામ, એમાં મગની મોગર દાળ છે એ બસો ગ્રામ.
ઓકે. જી.
એટલે આ સમજી લો કે આરામથી દસ પંદર જણ જમી શકે,
ઓકે. એટલે ઘરે મહેમાન આવેલા હોય, બહુ જ બધો થાક લાગ્યો હોય તો બી એકદમ ચટપટે વાનગી ખાવાની ઈચ્છા થાય તો આપણે ઇઝીલી બનાવી શકીએ.
મહેમાન આવેલા હોય. હા જી, બિલકુલ. હવે આ ચણાની દાળ.
જી.
હવે આપણે બધી વસ્તુ થઈ ગઈ, હવે એમાં મીઠું નાખવાનું, એટલે આપણે મીઠાનો અંદાજ રહે.
હા. ઓકે. ત્રણ ધાન અને સાત ધાનમાં બંનેમાં ફેર શું હોય મારા ટેસ્ટમાં, કાં તો કેવી રીતે ચેન્જ હોય?
તે ટેસ્ટમાં તો એમાં એવું છે કે આપણે અમારી વિશાલાની તો ત્રણ ધાણની છે, બાકી ઘણા એમાં મગ નાખે, ચોળા નાખે, અડદ નાખે, એ પ્રમાણે આપણી આપણી મરજીની.
ઓકે. જી.
બાકી મેન આપણે અમે ત્રણ ધાણ જ બનાવીએ,
ઓકે, બધાની રીત સેમ હોય, બસ થોડું ધાન એમાં ઉમેરવાનું છે.
રીત બસ આ સેમ જ હોય બસ. હવે આપણે આમાં નખાઈ ગયું.
જી.
હવે પાણી નાખીએ, પછી કુકર એને બંધ કરીએ
ઓકે. જી.
અને ઘી બન્યા પછી ઉપરથી પણ નખાય.
ઓકે, એટલે વધારે દેશી ટચ પણ આવે એમાં.
હા જી. હવે પાણી નાખીએ.
ઓકે. પાણીની માત્રા વધારે લેવાની છે કે ઓછી?
ના, આ ડૂબે એટલી
ઓકે.
જોઈ લેવાનું, આ ડૂબી જશે, કારણ કે બહુ પાણીની જરૂર ના પડે, કારણ કે રાતભર ભીજેલી છે દાળ તો એને.
જી. એટલે ઓલરેડી એ સોફ્ટ થઈ ગઈ છે, એટલે કૂક થવામાં વાર નહીં લાગે.
હા હા, એટલે પાણી બહુ ઓછું ના. હા, પણ તોય છતાં ઉપર બે ઇંચ તો રહેવું જ જોઈએ.
ઓકે, એટલે ડૂબી જાય એટલું પાણી નાખવાનું છે.
બસ બસ.
હા, ઢાંકણું આપો.
જી. કેટલી વિસલ વગાડવાની છે?
ત્રણ વિસલ વગાડવી પડશે.
ઓકે. અને કેટલી મિનિટ લાગશે અપ્રોક્સ?
દસ મિનિટ અંદાજ.
ઠીક છે. વિસલ થઈ ગઈ છે.
આ વિસલ થઈ ગઈ.
હવે શું કરવાનું છે?
હવે હવે એને ખોલી આપો.
જી. બહુ જ મસ્ત સુગંધ આવે છે.
હવે એને હલાઈ લઈએ.
જી
હા હા, ખીચડો તૈયાર થઈ ગયો છે.
જી જી બિલકુલ.
લાવો પ્લેટ આપો.
સર્વિંગ પ્લેટ આપી દઉં તમને. એકદમ દેશી અને ટ્રેડિશનલ વાનગી તમે આજે શીખવાડી.
હા જી, હવે આના પર થોડું આપણે ઘી નાખીએ.
ઓકે,
હા, ખીચડો તૈયાર.
thank you so much Maharaj. Friends, ગરમા ગરમ ખીચડો બનીને રેડી થઈ ગયો છે. આની રીત હું તમને ચોક્કસથી લખાવીશ, પણ એક બ્રેક બાદ. Welcome back to Wagh Bakri Cha presents food court. ખીચડો શીખ્યા ને આપણે બ્રેક પહેલા, તો નોટ કરી લો તેની રીત. ખીચડો બનાવવા માટે જોઈશે ઘઉંના ફાડા પાંચસો ગ્રામ, ચણાની દાળ સો ગ્રામ, મોગર દાળ બસો ગ્રામ, ખારેક બે ચમચી, સિંગ બે ચમચી, આદુ એક ચમચી, મરચાં એક ચમચી, ઘી ચારથી પાંચ ચમચી, તજ લવિંગ એક ચમચી, હિંગ અડધી ચમચી. ખીચડો બનાવવા માટે સૌપ્રથમ ઘી ગરમ કરી તેમાં તજ, લવિંગ, જીરું, મરચાં, આદુ, ખારેક, સિંગ અને હિંગ નાખી શેકી લો. પછી તેમાં ઘઉંના ફાડા, મગની મોગર દાળ, ચણાની દાળ, મીઠું અને પાણી નાખી મિક્સ કરી દસ મિનિટ સુધી બોઇલ થવા દો. ત્રણ સીટી માર્યા બાદ તેને સર્વિંગ પ્લેટમાં લઈ ઉપરથી ઘી નાખી સર્વ કરો. તો તૈયાર છે ખીચડો. ફ્રેન્ડ, સરસ મજાની બે રેસીપી તો મેં તમને શીખવાડી દીધી, તો હવે નીચે શું લેવા છો? ચલો જાઓ ઉપર અને પતંગ ચગાવો. મેં તો પતંગ ચગાવવાનું શરૂ કરી દીધું. અરે હા, કાલે ફરી મળીશું એક નવી વાનગી સાથે. ત્યાર સુધી keep smiling and stay healthy.